ગુરુવાર.
ગુરુવાર.
જાદુ કરો જાદુ.
વાત તો હે
આજ તો બહારથી જેટલું લઈ આવી.
એવું સરસ સરસ.
આવો.
ફોન કરેલો, પણ હવે અમારે ચિંતનના પ્રતિકને બંનેને પરીક્ષા છે, બરાબર?
28 તારીખે તે.
28 તારીખે જ પરીક્ષા છે, એટલે હવે આમાં કરવાનું.
સોમનાથ હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું એક અમારા નવા બ્લોગમાં. તો મિત્રો જુઓ, સવાર પડી ગઈ છે અને બધાએ દૂધ પી લીધું છે.
દૂધ પીએ જેવો પી લેજે બાબુ.
તો અહીંયા જો મમ્મી તો હવાર હવારમાં વરવા માંડે છે. તો બધાને જય સોમનાથ.
જય સોમનાથ બાબુ, જય સોમનાથ.
જય સોમનાથ.
આજે છે શુક્રવાર ને કહેવાય ને આપણો જો આવી ગયું છે ટી શર્ટ, બરાબર?
ગુરુવાર આજ.
बहुत तेज हो रहा है।
કાલ બુધવાર હતો.
યસ યસ, ગુરુવાર.
જોઈ લે
તમે જોઈ લ્યો કાલ આમને આજો આમને આપે.
ગુરુવાર.
એવું હે, લાલા શર્ટ બદલાઈ દે. ગુરુવાર હે હજુ આજ?
યસ યસ,
હજુ આજ ગુરુવાર હે?
હા, ગુરુવાર.
કાલ નાગ પાંચમ શુક્રવારે.
હજુ આજ કાલ તમારે ગુરુવાર.
ગુરુવાર.
જાદુ કરો જાદુ. સ્ટાર્ટ.
તો મિત્રો જુઓ, આપણે કરી નાખ્યો ચેન્જ, કારણ કે આજે છે ગુરુવાર, શુક્રવાર તો હજુ કાલે છે.
શાક રોટલી ખાઈ લેજો.
બાબુ કહેવાય ને મળીએ હવે સાંજે. ચલો મિત્રો, જય સોમનાથ. હલો ગાઈસ, જો આવી ગયા છે ઘરે અને સાંજ પડી ગઈ છે અને વાગી ગયા 7:30 કહેવાય ને. તો મિત્રો હવે ફર્સ્ટ ક્લાસ કહેવાય જમવાનું બની રહ્યું છે આપણા હોમ મિનિસ્ટર દ્વારા. તો બોલો શું બનાવ્યું આજ તો? હે
આજ તો બહારથી જેટલું લઈ આવી.
એવું સરસ સરસ.
આવો.
અને ઘરનું
ઘરનું હું મદદ કરું ને થોડી.
ઘરનું કેટલું બનાવ્યું? પણ
શાક રોટલો.
ઘરનું શાક રોટલો છે ભાઈ. અને શાક શેનું છે તમને જમતા જમતા કહી દઈએ. અને અત્યારે હાલ અમે જોઈ રહ્યા છીએ આનંદ ધારા ચેનલ માંથી ભજન, ભરત બાપાનો સત્સંગ જોઈ લો મિત્રો. મસ્ત મજાનો સત્સંગ થઈ રહ્યો છે અને ચિંતનને તો ખૂબ મજા આવી જાય છે, કારણ કે એને સત્સંગ સાંભળવાની મજા આવે છે નહીં?
હા, બહુ મજા.
ઓકે. અને બાબુ મારો મોબાઈલ ચાલશે
ચાલશે. થોડી રોટલી વધારે બનશે એટલે રોટલો દાલ બાટી, એટલે તમે દાલ બાટી ખાશો.
ચાલશે ચાલશે. ચલો દાલ બાટી છે એટલે અમે દાલ બાટી ખાશું,
પછી રોટલો બનાવો બીજો તો તમે ખાશો નહીં.
કઈ વાંધો નહીં,
એટલે એક રોટલો ચલવી લેજો.
ચલવી લેશું,
બે બનાવો તો પડી જ રહે.
કઈ વાંધો નહીં. ચલો મિત્રો, થઈ ગયું છે જમવાનું. બાકી બધું થોડું એક સારો ગ્રો મળ્યો છે અને તમારા લોકોનો ખૂબ સારો સપોર્ટ મળ્યો છે બાબુ, કારણ કે આવા આપણા વ્યૂ થોડા થોડા વધતા જાય છે.
એવું.
હા, જો પેલા બે રક્ષાબંધનના ને એ બધા વિડીયો આપણે મૂકેલા ને, તો એમાં આપણે કહેવાય ને 70-75 વ્યૂ આવ્યા, નકર આપણે 30, 35, 33થી અટકી જતું હતું, બરાબર? અને આજના વિડીયોમાં કંઈક બહુ સારા વ્યૂ આવ્યા, થોડા 38-40 જેવા વ્યૂ આવેલા છે. તો 38 જેવા વ્યૂ પણ તોય એમ થાય કે થોડુંક ધક્કો વાગ્યો છે, લોકોએ આપણને સાંભળ્યા છે. શું કેવું તારું?
આવો.
એવું લાગી રહ્યું છે. અને અમારો બાબુ છે ને બાબુ મોબાઈલમાં મંતર મંતર કરે હાર્યો નકરો. એને અમે ના પાડી કે મોબાઈલ નહીં મંતરવાનો, તોય મોબાઈલ મંતર. બોલો તમે કોમેન્ટ કરીને કહો, આનો ઉપાય કંઈક હોય તો કહો મને કે આપણે મોબાઈલ કઈ રીતે ના મંતરવા દેવો. ઠીક છે મોત એટલે
લેવા દેવાને તમે રમવા.
એ વાત સાચી, કારણ કે પરીક્ષા એટલે રમવા ના પડે એટલે મોબાઈલ લઈ લેવા દેવાના, એટલે એની મમ્મી એવું કહે, બરોબર ને?
પણ ઈ તો વાંચવાનું હોય નહીં.
એને બધું આવડે, એમ ચાલી ચાલી આવે, હું ખોટી મહેનત કરાવો બચાવે.
તો શું એ વાત સાચી.
જે કરો એને કરવા દે ને.
ચાલે મેં ચાલી જવાના આ વખતે ફાઇનલ
બીજા ક્લાસમાં જવાનું પરીક્ષા.
એવું પાછું 4 બ માં ચમ?
4 બમાં. ટીચર.
એટલે આ તો જો બીજો ક્લાસમાં તો ફાવશે, પછી લખવાનું ભૂલી નહીં જાય તું બીજા ક્લાસમાં જવાનું હોય તો.
ચોથું આવ્યો એ રહ્યો.
ના, 1 થી 18 ના 4 બમાં જવાનું. હવે 19 થી 36 ના 3 બમાં જવાનું અને પછી 37 થી 56 ના 5 ક માં જવાનું.
બરાબર, અડધા અડધા. એ આમને તો કાઠું કરી નાખ્યું આ વખતે, અઘરું કર્યું ચિંતન
મન તો હતો, મને તો એક ક્લાસ આપણો દો.
તમારે તો એને એ જ.
બીજા બધાને બીજે જવાનું.
બરાબર
પાંચમા મેં હતો, છઠ્ઠા મેં હતો, આઠમા મેં જ થયો.
બરાબર. તો આને સારું કર્યું આ વખતે, તો આ વખતે વધારે આવશે ને ટકા. હાય હાય. અને તારા તો પછી એનો એ જ તે જેસે તે, તો જેસે તે કે સાથે કહેવાય ને.
હા, જૈસે ધ.
હવે જમવાનું થઈ રહ્યું છે મિત્રો, અને આવું કંઈક છે, ભણવાનું ચાલી રહ્યું છે ને પરીક્ષા એક્ઝામ આવી રહી છે, તો આપણે થોડો માપે માપે બ્લોગ બનાવશું, જેથી કરીને લોકોને ડિસ્ટર્બ ના થાય અને આપણું પેન ચાલે રાખે. અને તમને લોકોને જો કંઈક નવીનમાં લાગતું હોય, નહીં નવીન સજેશન હોય તો અમને થોડું કોમેન્ટમાં કહો કે અમે એ ટાઈપના વિડીયો બનાવીએ અને થોડું અમે ચેનલ ગ્રોથ થાય, બરોબર કે નહીં?
યસ.
હા, અને એક સરપ્રાઈઝ છે, એ સરપ્રાઈઝ આપણે થોડાક દિવસમાં તમને આપીશું.
નહીં आता हूँ मुझे.
બાપાનો પ્લાન આજે અલગ થઈ ગયો, પણ અમારા ઘરેથી હા આ લોકોને પરીક્ષા ચાલુ થાય અને મારા મમ્મી પપ્પાને પ્લાન કરી નાખ્યો છે આપણે કહેવાય ને બગદાણા ને બધે દર્શન કરવાનું.
आओ 28 તારીખ તે વિચાર કરો,
મોબાઈલ અવાજ ઓછો કર. બગદાણા ને બધે પ્લાનિંગ ગોઠવી નાખ્યું છે. અમારું પ્લાનિંગ હતું,
આપણે જઈએ અગર પણ પરીક્ષા નડે.
હા અમારે પ્લાનિંગ હતું કે ભાઈ ચલો આપણે અમાસનો ટાઈમ છે તો અમાસના ટાઈમ ઉપર આપણે કહેવાય ને સોમનાથ ને બધે ને સાસણગીર જવાનું ને બધું પ્લાનિંગ હતું કે ગાડી સ્પેશિયલ બાંધશું અને આવી રીતે આખું ફૂલ ફેમિલી જશું. પણ હવે એ લોકોના 28 તારીખે ગામમાંથી પ્રવાસ જાય છે, બરાબર? તો એમને નામ લખાઈ દીધું છે કે તમારે આવું છે તો એના માટે ફોન કરેલો. પણ હવે અમારે ચિંતનના પ્રતિકને બંનેને પરીક્ષા છે, બરાબર?
28 તારીખે તે
28 તારીખે જ પરીક્ષા છે, એટલે હવે આમાં કરવાનું શું નહીં,
ખૂબ જ
આમ કહેવાય ને દુઃખદાયક સમાચાર થઈ ગયા.
બહુ
પણ હવે જો અમારા બાબુને તરત મોબાઈલ મુકાઈ દઈએ તો અરવરિયા થઈ જાય તરત.
એટલે હવે આપણે તો પ્લાનિંગ આખું ફેલ જેવું જ છે.
Cancel cancel.
જોઈએ, પણ સરપ્રાઈઝ લેવા કંઈક જોઈએ, અમે ગોઠવવાના હોય તો તમને લોકોને ખૂબ એન્જોય કરાવશું ને કંઈક નવું બતાવશું, બરાબર? બાકી મેળામાં તો આપણે જવાનું જવાનું જવાનું, બરાબર?
હા, હું કહેવાનું તો મેડમ જશું આપણે.
સાતમ આઠમ ઉપર રજાયું છે અને મેળા કરવાના છે. આ વખતે મેળામાં જવાનું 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 બ્લેક પેન્થર લઈને. શનિવારે આપણું બ્લેક પેન્થર આવી જશે, બરાબર?
આવો
આ બાઇકમાં આપણને બહુ ફાવતું નથી, જો નહીં આવે તો કદાચ કેન્સલ રહે, પણ બાકી તમને આ વખતે છે ને થોડા મેળા તો કરાવવાના છે, કરાવવાના છે, કરાવવાના છે, બરાબર?
આવો આવો આવો
હું તો નહીં આવું.
મેડમ તું નહીં આવી? અમારો બાબુ નહીં આવો, કોઈ કંઈ કહેતા નહીં ને.
આવો. હા,
હા,
પરીક્ષા નહીં.
પરીક્ષા હા, પણ 25 તારીખે થોડી પરીક્ષા,
ના, પછી થઈ ગઈ નહીં.
25/6 પરીક્ષા તારે, તો વાંધો નહીં. ચલો, ધીરે ધીરે આવી ગયું છે જમવાનું આપણે અહીં, તો મળીએ. જમવાનું આવી જાય એટલે પીરસી જાય એટલે આપણે તમને એકવાર બતાવી દઈએ. આજે તો ઘણી બધી વાનગીઓ છે.
આપણે આવી ગઈ છે ખાવાની ડીશ. તો મિત્રો જો અહીંયા આપણે ડીશ તૈયાર થઈ ગઈ છે. તો આજનું જમવાનું કંઈક આવું છે, બરાબર ને? તો બહારથી જમવાનું
હા, પુલાવ, હા, વટાણાનું સબ્જી, આ કંઈક અલગ આઈટમ છે.
સાબુદાણા.
અને સ્પેશિયલી તો છે આપણે દાલ બાટી,
દાલ બાટી
એક છે પુલાવ છે, અને મસ્ત મજાનું છે.
પપ્પા, સાબુદાણા.
એક છે મિત્રો પુલાવ છે, એક આનું સબ્જી છે, કાકડી છે અને કહેવાય ને સ્પેશિયલમાં દાલ બાટી બનાવેલી છે, બરાબર? તો આવી રીતનું છે આજે આપણે જમવાનું. ચલો, હર હર મહાદેવ સાથે આજનો હું એક ટાણું કરી લઈએ.
કરું છું.
ચલો,
ચલો, આજે તો ભરપૂર ખાવાનું બનાવ્યું છે હો.
આજે બહુ મહેનત પડી ગઈ.
હા, બાર.
તો ફાઇનલી મિત્રો જો જમી કરીને અમે હોસ્પિટલ ગયા હતા અને હોસ્પિટલથી પાછા આવી ગયા છે. અને હાલ જો આપણે કહેવાય ને શાંતિથી ઉતા છીએ. અને હવે આજનો વિડીયો કંઈ બહુ લાંબો થયો નથી મિત્રો, એટલે શોર્ટમાં જ છે. 2 દિવસથી આવું જ થાય છે. ઠીક છે મિત્રો, ચલો કંઈ નહીં, ફરીથી આવશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, take care, bye, good night, જય સોમનાથ, હર હર મહાદેવ.